ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે ભાઈ. તો તમે જોઈ શકો છો, આજના ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક ફૂલ થઈ ગઈ છે ભાઈ. તો તમે જોઈ શકો છો, ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ભાઈ, ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. તમે જોઈ શકો છો, 458 રૂપિયા ભાવ થયો છે ભાઈ ગોંડલ માર્કેટ યાર્ડમાં આજના બજાર ભાવ ઘઉંના. તો તમે જોઈ શકો છો ભાઈ, દાણો બહુ સારો છે, પૂતળા વગરનો છે ભાઈ, ટુકડા છે. તો તમે 458 રૂપિયા ભાવ થયો છે ભાઈ ગોંડલ માર્કેટ યાર્ડમાં આજના બજાર ભાવ ઘઉંના. તો તમે જોઈ શકો છો જે ભાઈ, બ્લોક વનના ભાવ 462 રૂપિયા ભાવ થયા છે આજના ગોંડલ માર્કેટ યાર્ડ બજાર ભાવ. આ ઘઉંના 462 રૂપિયા થયા છે. તો તમે જોઈ શકો છો. એટલે ગોંડલ માર્કેટ યાર્ડનું કામકાજ ચાલુ થઈ ગયું છે, હરાજી આજની. તો તમે જોઈ શકો છો મિત્રો. 470 રૂપિયા ભાવ થયા છે ઘઉંના. જીરી કે લીલો દાણો નથી ઘઉંની અંદર. 470 રૂપિયા ભાવ છે આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ ઘઉંના. થોડા સારા ભાવ થઈ ગયા છે.